આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા ડોક્ટરનું કામ સેવા કરવા માટેનું ઉત્તમ માધ્યમ છે. મિત્રો, સેવા કરવા માટે તો અનેક પ્રકારના વિભાગો હોય છે, પણ મોટે ભાગે કુદરતે આપણને જે શરીર આપ્યું છે અને આ શરીરની જાળવણી કરવા માટે ડૉક્ટર જે સેવા આપે છે અને એ સેવાના માધ્યમથી ખરેખર સાચા અર્થમાં સેવા થાય છે. મનની સેવા કરનારા પણ કેટલાક છે, મનના ડૉક્ટર. એમ શરીરની સેવા કરનારા પણ કેટલાક છે કે જે શરીરના ડૉક્ટર. આ બંને ડૉક્ટરની જે સેવા છે એ ઉત્તમ માધ્યમ છે. એ વાતને બતાવવા માટે મારે એક નાની એવી વાર્તા કહેવી છે. બંગાળની અંદર એક ડૉક્ટર નાગ મહાશય, એનું નામ નાગ મહાશય હતું અને એ બંગાળના નાના એવા તાલુકા જેવા વિસ્તારની અંદર એ પોતે પ્રેક્ટિસ કરતા હતા, પ્રાઇવેટ પ્રેક્ટિસ કરતા હતા, પણ માનવતાવાદી હતા અને એણે પોતે આ પોતાની ડૉક્ટરી વિદ્યાનો ઉપયોગ સમાજને વધારે સેવા આપવાનો સૌથી પહેલી વાત હતી. કોઈ પણ ગરીબ દર્દી જાય, કોઈ પણ વ્યક્તિ જાય તો એની કેપેસિટી છે, એ કેટલા પૈસા આપી શકે એમ છે, એની પાસે કેટલી મિલકત છે, એવી માહિતી મેળવવા પછી જ એની પાસે જે કાંઈ થોડી ઘણી ફી લેતા. ફીનું ધોરણ પણ એટલું બધું નીચું, એટલું બધું નીચું કે પોતાને જરૂરિયાત પૂરતું જ એ ફી લેતા, વધારે લેતા પણ નહીં. કોઈ એક વખત એ નાગ મહાશયને ખબર પડી કે ગામડાના છેવાડાના વિસ્તારમાં એક વૃદ્ધ ડોશી એકદમ બીમાર છે અને એ અહીંયા પહોંચી શકે એમ નથી, લગભગ અહીંથી 2-3 કિલોમીટર દૂર છે અને એકદમ સખત ઠંડીનો સમય હતો, રાતનો સમય અને ખૂબ ઠંડી, એકદમ ઠંડી. ડૉક્ટરને એમ થયું કે શું કરવું એ કે આવી ઠંડીમાં હું ત્યાં કેવી રીતે જાઉં? પણ તરત જ એનો સેવાભાવી મન એમ કહે છે કે તમારે જવું જ પડે અને એ ઊભા થાય છે અને માત્ર એક શાલ ઓઢી અને શાલ ઓઢીને એ પોતે ચાલીને એ ડોશીના ઘરે જાય છે.
અને એ ડોશીને ઘરે ગયા પછી ડોશી એકદમ તાવમાં ઊંધમૂંધ પડેલી હતી, ઘરમાં કોઈ હતું જ નહીં. અને એને પોતાને એમ કહે છે કે તમે શું તકલીફ છે, એને સારવાર કરે છે, એને દવા આપે છે અને પછી એમ કહે છે કે તમે બરોબર સારી રીતે આ દવા લઈ લેજો. અને વધારામાં એમ કહે છે કે તમે જે આ કામળો ઓઢ્યો છે એ કામળો તો ફાટેલો તૂટેલો છે અને એ તમે ઓઢીને જો સૂશો તો સવારમાં તો ઠંડી એટલી બધી લાગશે કે તમે કદાચ વધારે બીમાર થશો, એટલે તમે આ જે ધાબળો છે એ ધાબળો કાઢી નાખો અને પછી તમે સૂઈ જાઓ એ કે. ત્યારે એ ડોશીમાં એમ કહે છે કે સાહેબ, મારા ઘરમાં એક જ ધાબળો છે અને એ ધાબળો ઓઢીને જ હું કાયમ સૂઉં છું, મારી પાસે બીજો ધાબળો તો છે નહીં, તો હું કેવી રીતે ઓઢું? ડૉક્ટરે એને મનમાં એમ થયું કે કેટલી કરુણ પરિસ્થિતિ કે જે દર્દી કે જે સખત ઠંડીને કારણે માંદો પડ્યો છે એની પાસે ઓઢવા કામળો પણ નથી. એણે તરત જ પોતાની જે શાલ હતી ગરમ, એ ગરમ શાલ એને ઓઢાડી દીધી. પોતે હજી એને ઘરે જવાનું હતું, એને શાલ ઓઢાડી દીધી અને એમ કીધું કે તમે આ શાલ ઓઢીને સૂઈ જાઓ. ત્યારે એ ડોશીમાં એમ કહે છે કે તમે જ્યારે ખરેખર આવી કડકડતી ઠંડીમાં પાછા જશો ત્યારે તમને ઠંડી લાગશે. તો કે ના, મને ઠંડી નહીં લાગે એ છે, હું આ રીતે ટેવાયેલો છું અને સાથોસાથ મારા કરતાં તમને વધારે જરૂરિયાત છે અને એ અનુસંધાને હું તમારો તૂટેલો ફાટેલો ધાબળો ઓઢીને જઈશ અને તમે આ સારી એકદમ ઉત્તમ ગરમ શાલ છે તમે ઓઢીને સૂઈ જાઓ. મિત્રો, યાદ કરો, પૈસાની વાત તો એક જ છે, પણ જેને ખરેખર ઓઢવા નથી, જેને પોતાને ખરેખર સાચા અર્થમાં પહેરવા કપડાં નથી, એવી વ્યક્તિના અનુસંધાનમાં માંદા પડેલી વ્યક્તિને આ ડૉક્ટરે જે સેવા કરી અને આ સેવાની ભૂમિકા એટલે પરદુખ ભંજન તરીકે કહી શકાય. આણે જે કામ કર્યું, હવે હકીકતમાં આપણે જ્યારે શહેરની ભૂમિકામાં વાત કરી છે ત્યારે ડૉક્ટરની ભૂમિકાનો આપણે વિચાર અત્યારે કરવો નથી, પણ મારે જે ગ્રામ્ય વિસ્તારની અંદર અને એમાં પણ સાવ નાના નેસડાની અંદર, એમાં પણ જંગલમાં કોઈ માણસો રહેતા હોય, એમાં પણ કોઈને કોઈ માનો કે એવા જગ્યા ઉપર કે જ્યાં 5-15 ઝૂંપડા જ હોય અને એની અંદર જ્યારે આવા પ્રકારની તકલીફ પડે ત્યારે અનેક ડૉક્ટરો આ પ્રકારની સેવા આપે છે.
એક નહીં અનેક. અને એ ખરેખર એને સેવા કરવાની કુદરતે તક મળી છે અને એ જે તક છે એનો લાભ એણે ઝડપી લીધો છે. અને આપણે એવા બધા જ ડૉક્ટરને આજે ધન્યવાદ તો ઠીક છે, પણ આપણે એના માટે પ્રાર્થના કરીએ કે આવા ડૉક્ટરો હજી પણ મોટી સંખ્યામાં થાય, વધારે સારું કામ કરે અને એનું પોતાનું જીવન ખૂબ લાંબુ થાય એવી આપણી લાગણી સાથે આજની આ ડૉક્ટરો માટેની જે ભૂમિકા છે એ આપણા સંતાનને લાગણી વિકસાવવા માટે કરો. સંતાન લાગણી શૂન્ય જો હશે, આપણું બાળક જો લાગણી શૂન્ય હશે તો આગળ નહીં વધે. એને કરુણાની લાગણી ઉત્પન્ન થવી જોઈએ, એને બીજાને ઉપયોગી થાય એ પ્રકારની લાગણી હોવી જોઈએ, એને એના જીવનની અંદર કંઈક મેં સારું કર્યું છે એવી લાગણી હોવી જોઈએ. આ વાત માત્ર ડૉક્ટરની થઈ, પણ હકીકતમાં કોઈ પણ માણસ કોઈ પણ ક્ષેત્રમાં હોય, ત્યાં કોઈને પણ જરૂરિયાત હોય તો એ સેવાનો ઉપયોગ એણે આપવો જોઈએ. પણ આ વાર્તા આપણને એમ કહે છે કે ડૉક્ટરો માટે તો આ એક સુવર્ણ તક છે અને દરેક ડૉક્ટરો આ સુવર્ણ તકનો લાભ લે, ઉપયોગ કરે. આવી તકો બધાને મળતી નથી અને એનો લાભ મળે એવી શુભેચ્છા સાથે સૌને ધન્યવાદ.